અરે માર દીકરા, માં ઈ માન બીજા વગડા ના વા. તમે કાંઈ સમજો નહીં, તમને કાંઈ ખબર પડે નહીં અને હાલતા ને ચાલતા પીધા કરો. તું સાની મુની રે માં, તને કાંઈ ખબર ન પડે, તને કાંઈ ખબર ન પડે. તો અમને ખબર ન પડે તો કોને પડે? માં, ઓ મેરી માં, मैं तेरा लाडला, तेरी उंगली पकड़ के चला, ममता के आंचल में पला. माँ, ओ मेरी माँ, मैं तेरा लाडला.
સાચી વાત છે ભૂતડી, અત્યારની પરજાને કાંઈ ખબર પડતી નથી. આપણે જરાક કાંઈક શિખામણ દઈને તો આપને એમ કહી દે, મમ્મી તું સાનું મુની બે, તને કાંઈ ખબર ન પડે. એટલે આપને ખબર ન પડે તો કોને ખબર પડતી હોય? આપણે જેને જન્મ દીધો છે, માં બોલતા આપણે જ શીખવાડ્યું છે. તો આપને હાવ કાંઈ બોલવા જ ન દે એવી પરજા છે અત્યારની.
बात तो सही है। <laughs>
હા હો ભૂતડી, માનું બલિદાન કેવડું તું ઈ તો જો. તો માએ છોકરાઓને જન્મ દે, ખાતા પીતા, ઉઠતા બેતા, હાલતા ચાલતા બધુંય માં શીખવાડે હે. અને પછી છોકરાઓને ભણવા બેહાડો કે ગમે ઈ તમે ગમે ઈ વ્યક્તિ પાસે એનું નામ લખવા જાઓ તો છોકરાની વાહે નામ કોનું આવે? એન બાપાનું. એન બાપાનું નામ દેવાનું બલિદાન માએ જ આપેલું છે. માએ કીધું કે આ દારૂ પીને જ્યાં આવે ત્યાં પડ્યો રહે, ધૂળમાં માથું ઘાલીને, આના કરતા મારા છોકરાની નામની વાહે એના બાપાનું નામ નાખો. તે હાચી જ વાત છે ને, એટલે તો કહેવત બહાર પડી હોય કે ભાઈ મા ઈ માન બીજા વગડાના વા. માનું દ- દરજ્જો ક્યાં હશે? ઉપર જ હશે. તમારે જોવું, માં બધે ઉપર જ બેઠી. ચોટીલા જાવ, ઉષા કોટડા જાવ, ગળધરા જાવ કે પછી આપણે ગિરનાર જાવ, બધે ઉસે જ બેઠી માં. બાપા ક્યાં બેઠા? ભોયરામાં. તમે જોવો, બધાય ભોયરામાં બાપા બેઠા છે. માં તમને ક્યાંય ભોયરામાં જોવા નહીં મળે.
હો મા, તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં આવો છાયો. મા, તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં આવો છાયો. અરે માર કુડા, માર દીકરા, તને એટલી બધી ખબર પડે છે? હે માર દીકરાને જો તો કાયડી કેવી ખબર પડે છે, કેવું બધું ગીત ગાય છે, મારું તો હૈયું ભરાઈ ગયું હો.
હા હો ભૂતરી, હાચી વાત છે. તાર છોકરો બહુ હોશિયાર છે વયલી. તાર છોકરા જેવા બધાને છોકરા હોશિયાર હોય ને તો આ જગતમાં કોઈના મા બાપને રોવું ન પડે, કોઈના મા બાપ દુખી ન થાય એલી. તાર છોકરો બહુ સમજુ છે હો. હા હો ભૂતરી, હાચી વાત છે એલી. તાર છોકરો બહુ હોશિયાર છે, પણ એલી તું એમ છે ને મોબાઈલ ને ટીવી થી સેટો રાખજે. હું તને હાસું કહું છું, આ મોબાઈલ ને ટીવી આવ્યા ન્યાથી છોકરા બગડ્યા. પેલાના જમાનામાં તું જો, કોઈ દી હતું ટીવી કે મોબાઈલ ક્યાંય જોયું? કોઈના મા બાપ ગયા કોઈ દી બુઢા આશ્રમમાં આશ્રમમાં કોઈના મા બાપને મૂક્યા? અત્યારે સમય જ એવો આવી ગયો ને, મોબાઈલ ને ટીવી જોવે એટલે છોકરા બગડે. માન બાપો કહે ને એમ નહીં કરે, મોબાઈલ એમ કહે ને કે આમ કરો એટલે એમ છોકરા તરત કરશે. હવે એનો મોબાઈલ એનો બાપો થઈ ગયો છે, ટીવી એની માં. એનું કયું કરશે પણ મા બાપનું કયું નહીં કરે. હું તને હાસી સલાહ દઉં છું, તાર છોકરાને તારે આવો નવો રાખવો હોય ને તો મોબાઈલ ને ટીવી થી તું સેટો રાખજે. જો તાર છોકરો આવો નવો રાખવો હોય તો, બગાડવો હોય તો તું તારે- તારી મરજી. હું તો તને હાસી સલાહ દઉં છું.
ના ગોલ્ડન, તારી હાચી વાત છે એલી. મોબાઈલ ને ટીવી થી જ છોકરા બગડે છે ને. મારા છોકરાને તો મારા મોબાઈલ ને ટીવી થી સેટો જ રાખવો છે, જોજે તું. નમસ્તે મિત્રો, તમારા છોકરાને તમારે હાસી શિખામણ ને હાસી સલાહ દેવી હોય ને તો મોબાઈલ ને ટીવી થી સેટા રાખજો. જો મને તો ગ- પર્પલે શિખામણ દીધી, મને તો લાગી ગઈ. તમે શિખામણ લેજો અને વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.